જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હું કરું કહો, બે દાડે ખાતર ફૂંચેલું પડ્યું પણ હજુ કન આવ્યો નહીં. હા, મને ફોન કરવા દે. લે શંભુ ચોકા રહ્યો? એટલે હું ખેતરમાં છું. એટલે કનુ પાછો શેરવા જવાનું આવતું હતું કન. એટલે પણ મારા ઘઉં ચાના વવરાય તે કોઈને નીચે હોવા તો રે. ઓ તાઈ શેરી ના હશે એમ પચાના આવી ગઈ. એટલે હજુ કલાક જેવું થા. પણ મારા પોની વાળો. ઓ બાબા હકો આયા જલ્દી, માં મોડું થાય પ. હા જલ્દી પીછો શેરવા નાહી જાય. આવો જલ્દી
હા,
તમે આવ્યો.
આ તમારા અવાજ વાપરીનું આમ ના આવ્યો.
હા, આ ઘઉં આવવાની એટલા ઉતાવળ હતી.
આ ખાતર નાખેલું પડ્યું ને.
ખાતર બે દાડે નાખેલું પર શું કરવાનું કહો?
ચા
કોમ થતું નહીં પણ શું કરો?
એટલે તમારે તો પોતાનું સાધન, તમારે વળી હનું પેલું એવું હોય.
પોતાનું સાધન સારું હોય પણ શું કરવાનું કહો? ડ્રાઈવર નહીં આવતું મને, ટ્રેક્ટર પણ આવતું નહીં મને, નહીં આવડતું.
ડ્રાઈવર તમારે આવડતું નહીં નહીં તે તમારા ભાઈ શંભુ આંક તે શંભુને કેવું પડે ને તો વાઈ હાલ હું આચી જાય.
એટલે આ શંભુ કીધું બે દાડ બિન કરે મારા ખાતર પડી રહ્યું, શું કરો કહો? આવતો જ નહીં. હાલ આવવાનું કીધું, બીજા સેવા ના આવી જાય કનુભાન.
પણ હવે પોતાનું સાધન હ તો પેલા આપણી ખેતી કરે કે કનુપાની જઈને પેલી કરવાની હોય.
વાત આજે તો પોતા પેલા તૈયાર નહીં કરે, પાકો તૈયાર કરવા ના આવી જાય રહ્યો.
મારે તો વાત હોભળો, એના કરતા વેચી મારો હવેળું. હા, અમારે ઇંગા પાકના ખેતરથી અમે આ ટ્રેક્ટર હોય ને તે અમારે તો ટાઈમે ખેતી થઈ જાય.
તમારે કહેવામાં વાત સાચી છે. શંભુ એનું બધું તૈયાર કરે, મારું તૈયાર નહીં કરે લગી રે.
હા, એના ઘઉં કેવા પડે, આટલા આટલા આવી જાય ને હજુ તમારે વવોણા નહીં.
મારા પહાણ પર રારો, મારો પહાણ પડ્યો એ ચકલો કકડો તારા શેરવા આવે. મારે પોતાનું સાધા પર મારા કોઈ કોમનું જ નહીં લગી રે.
હું તો ના હોય ને તો હવેળું વેચી મારો.
તમારે કે વાત આજે હું વેચી જ મારો ભાઈ, રાખું જ નહીં. આ ભેગું થાય ને એટલે મજા જ નહીં આવતી.
એ વાત સાચી છે લાલભાઈ હો. લેવાડો, મારે તો કોમ હતી, હું તો જઉં.
હારો જો કીધું કે કલાકમાં આવો બચાના ના આવે ઘેર વાત નહીં.
હારું વડો.
જબ્બા ઉતા કરો અને વરેડો બરેડો લીધો કે નહીં લીધો?
હા, હવે ભરેડો કરો 200 પૂરા તો.
અલ્યા 200 પૂરા ઊંચા હતા હઈ.
હવે હું ઊંચા જોય તમારે એ પૂરો પડશે ને ભાઈ.
અલ્યા પણ મન નહીં આવડતું, પણ જેવું તેવું ભરાતો વળી કદાચ સર.
પણ તમે એવું કઈ ચિંતા કરો, આ ઊંચાવાની વાત જ ના કરીએ, તમે વચમાં લીધા. એમાં ભાઈને લાલભાને ફેરવા જવાનું તું.
તો બાડો તના હશે શેરવા.
હવે આટલો ફેરો પાડવા દો મને.
અલા ફેરો નહીં, મારા ઘઉં પહાડ ના આવે એટલે તને કહેવાનું લે. તું મારા 2 કલાકમાં ખેતરમાં હા ખાઈ રહ્યો.
હોભળો, હું આ ડીઝલ નું કરવા જાઉં.
તું ડીઝલનું
આ ફેરો મારે તો ડીઝલ ના પૈસા ઉભા ના થઈ જાય.
હું રોકડા આલી દઉં પાછા.
હારું હારું ડીઝલમાં નહીં.
હવે થોડ ચકરું હ, અધમો પકાય એવું હ, અડધી રેતરે નહીં શેરાય.
તો પણ કનુભા તો શેરવાના આવતું નહીં કે વચમાં નતું હું તને કીધું લે શેરવા માં બે દાડે ખાતર નાખેલું પડ્યું.
હવે શેરડું છું, આટલો ફેરો મારવા દો.
એ બધું પડતું મેલો તે કલટી લગાવડો.
હવે આ ધણી કીધું ન.
એટલે તને જાય ના ઘેર.
એ લાલબા, વ્યવહાર મારો આમ.
ટ્રેક્ટર કોના માટે લાયા? આપણા ઘરનું કામ થાય માટે લાય, બીજા કામ માટે નહીં લાયા.
પણ એ તો વાત સાચી, આ બોલી બીજું ના બોલાય આવી.
તેમ બીજું ના બોલે. એટલે તું મને બે હજાર ખાતર તને ખબર પડતી?
હવે જાઉં છું, હા મારો કઈ આટલો ફેરો માગી આવું હું.
એ ફેરો નહીં વાગે, તું કલટી આ ટ્રેક્ટર લઈને કલટી ભરાય મારા શેતામાં શેરવું હોય.
આવડતું હોય તો લઈને જા જા.
એટલે મને આવડે તને ના કહો કદી વાત કરી ના આવે ટ્રેક્ટર વેચી માં નહીં રાખવું બરોબર.
તાન વાળી વાપરો તો વેચી મારી એટલે
નહીં રાખું ટ્રેક્ટર, મારું કોમ જ થતું નહીં લાગી. તું તારા ઘઉં આવી દીધા, આવડા તારા ઘઉં થઈ ગયા એટલે મારા ઘઉં ચાં વવરાય?
તો બાપા તો વાઈ દે જા. ટ્રેક્ટર પડી.
હા એટલે વેચી મારો, મારે બીજું કોઈ નહીં, ટ્રેક્ટર વેચી માર ભેગું.
ટ્રેક્ટર તો આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય. મારે મહેનત કરી લાવ્યો હું ટ્રેક્ટર કોઈ.
એટલે હું ભાગ પૈસા નહીં આલે, હું ભાગ નહીં આલ્યો.
તો ભાગ આલ્યો છે કોઈ નવાઈ કરી છે?
ચાલો નવે કરી એટલે લે.
તાન
એટલે અડધો ભાગ તારો અડધો ભાગ મારો. તું ખાલી શેરી જ છે, બીજું કરી
તે મફત નહીં છે રાતું કે એનો રડે જો એવું હોય બેઠા બેઠા.
તો બા ડ્રાઈવર રાખીએ ભાગમાં. વાત કરો કેરો વેરાઈ જતી
હે તે આપી દેજે ડ્રાઈવરના પૈસા.
વાત કરો છે.
અલ્યા હું થયું ચમ આમ લડી રહ્યા હો?
એટલે ટોટલ મારા ઘરનું ટ્રેક્ટર લાયા લાય, મારું શેરવા આવતો ને એનું પોતાનું શેરવા જાય અને બીજા શેરવા જાય રોકડા પૈસા લેવા. અને મારો પરી રહ્યું શેતર ખો એને આવડાવડા થઈ ગયા. શું કરવાનું કહો?
હવે ટોટાજી ડીઝલના પૈસા કાઢવા કે ના કાઢવા?
અલ્યા શંભુ વાત સાચી, ડીઝલ ના કાઢવા, પણ ટ્રેક્ટર તમે એવું કરવા લાયા હો?
શેરવા લાયા અહીં.
એટલે ઘરનું શેરવા લાયા કે બહારનું?
ના બહારનું આ તો
હવે બહારની શેરવા જવું પડે, ડીઝલના પૈસા ઉભા કરવા હોય તો.
અલ્યા વાત સાચી, પણ નરવા હોય તો બહારનું જવાય, હોય ઘરનું પૂરું ના તો બહાર તો જવાના આવે.
આ વળી વાય શેરવા જતો હતો પુંજોજી આયા કાઢે મારે ફેળો હોય એક તો મુકો માર દો હડો ને.
અરે વાત સાચી, પણ વાને ઘઉં પહાણ પડી, ઈવાની વાત કોઈ ખોટી નહીં.
હવે કલાક કુમાં કોઈ ખાટું મોડું નહીં થઈ જાય.
ઓહ, અલ્યા કલાકમાં ખાટું મોડું નતું થતું તો તારા તમ વાઈ દીધા.
એ તો વાહ બા પડી ટાઈમ થાય એટલે વાબ જ પડી કે
અરે એમ થોડું ચાલતું હોય, તને ટ્રેક્ટર આવડે તું તારું કરે જોય, અને આ વાનું તો વિચારતો જ નહીં, ટ્રેક્ટર તો બેન ભાગવું હો.
તો ભાગું તો હોય
વાત સાચી. હા
લાલભા ના તો ટ્રેક્ટર નો વળા કઈ વેચી મારો કે પાર જ આવે.
એમ જ કહું ટૂટાય મારું કોમ જ થતું એટલે બધું હું રાયરો પહાડ એને રાયરો આવે અને મારા ઓળમાં એ બહાર નાખો રાયરો.
એ
એવું કરવાનું કહો? મારા ટ્રેક્ટર કોઈ કોમનું જ નહીં, મારે મારું કોમ જ થતું નહીં લગી રે. બીજા શેરવા ના આવી જાય અને પાછો પુંજાજી શેરવા જો એમાં પૈસા મારો હિસાબ આવ્યો તે હિસાબ આલ્યો નહીં મને.
એ શંભુ,
તને હિસાબ હોય વળી નહીં ટ્રેક્ટરમાં નાખતો ડીઝલ.
એ શંભુ,
એટલે ડીઝલ એટલું બધું ખાઈ જાય.
એ શંભુ,
હવે જેઠુભા
લડો મારે શું કહેવાય, ઉકેલો ભરવાનો ચાર ફેરા થયો હવે અને રોકડા પૈસા.
આ જો વચમાં રોકડા છે, મને બતાવતો નહીં લગી રે, અને લગી રૂપિયો મને તો આલ્યો નહીં. બધું છે ડીઝલમાં ગાલા. હું
કાલ આલા હતા ને એ તો રોકડા, એ તો આજે રોકડા મરી જાય. 500 રૂપિયા કળ કરતી નોટો આલી દ્યો તમે.
હવે નહીં આબુ હાલ જો ને તમે વળી.
તમે વાપરો જ છો ને જો.
ટોટલજી પેલા થોડો હેડ તો કરજો.
જો બીજું ટ્રેક્ટર ગોતી લો.
મારા ટાઈમ નહીં છે જેઠુભા.
ના ના, મારા તો આ ટ્રેક્ટર થી જ છેડાવવું હોય.
અરે આ તો વેચાઈ ગયું, જો હડો હવે.
હા
ઓવા
હા, પેલા કલાબાની જા, કલાબાની
અલ્યા શંભુજી, આમ તો તમે ગદ્દારી રમો જ છો.
હા, કઈ ગદ્દારી રમું?
આ જેઠિયો કઈ ગયો કે કાલ રોકડા હતા તો એના પૈસા છે, તમે હાલ ડીઝલ ના ખોળો હતો.
ઓહો, ટ્રેક્ટર માં નાખીએ કોઈ આ સર્વિસ નહીં કરાતા, એને મફત ના હે ટ્રેક્ટર, એને મફત હેડે હે.
સર્વિસ ની વાત કરો તમે. આ જોઈએ ટ્રેક્ટર ના ચોફેરા જોઈએ ને તો પેલી 80 વનની ડોશી હોય ને એવું ટ્રેક્ટર કરીને મેલ્યું છે, ખાલી હેડ જ છે.
અરે લાયા તારનું ઓઇલ બદલ્યું પૂછજો.
ના તો બદલ્યું જ છે લગી રે.
આ તમે હમણાં બેટરી બદલી, આ જુઓ
એ બેટરી તમ બદલી છે તમે?
કેમ બદલી હે ટ્રેક્ટર માટે કોઈ?
આ તો લાલબા શરમમાં તમને કશું કહેતા નહીં, તમારી રોકડી બંધ થઈ જાય એટલે બેટરી બદલી છે.
શેલ વાગે કે
તમારા માટે પાછું, યુવાના માટે નહીં.
ઓહો, આ બધા નોડિયા એક થઈ જાય, આપણે ચમ વચ્ચે રાખ્યો? હા,
હા, એવું કરે છે તમો.
કિરણજી બધું જવા દો, અને ટ્રેક્ટરનો વરાળ કરો, બીજું કોઈ કરવું નહીં. મારે ટ્રેક્ટર હદ નહીં એવું થયું. ટ્રેક્ટર મારા બીજાનું લાઈન કામ કરાવવું પડે, મારું કામ જ થતું નહીં લગી રે.
તું તો તારા ટ્રેક્ટર રાખો તો રાખ, ડ્રાઈવર રાખો તો રાખજે, મારા ટ્રેક્ટર નહીં જોતું રે, લખી દે.
ભાઈ જુઓ, વ્યવહાર તો એમ કે છે કે આરા કે મારા ટ્રેક્ટર કોમ જ થયું નહીં કે આવડતું નહીં, બરોબર?
આવડતું
તો આનો વરાળ કરીએ આપણે.
તે કરો વારા રાખી દે.
ટોટાલજી ટ્રેક્ટર જોવા જઈએ તો શું ભાવ થાય? બધો સેટ વરાળ કરી દો આપણે,
કેટલા લાયા હતા એ પણ મને ખબર પડે.
હવે કર દો ભાઈ.
9 લાખ નો લાયા તા ઘરમાં કરી બધું કલ્ટીમ પલાવ ને બધું એ.
આખો સેટ.
હોવે,
પણ જુઓ, તમે આટલા વર્ષથી વાપર્યું છે એમાં કોઈ જાતનું સર્વિસ નહીં કરાયું કે કશું ટાયરનું બદલાયું નહીં, ખાલી આના બેટરી બદલાઈએ.
એ તો તમે દેખાય આ બધું એ પૈસા હિંમત ના આવ્યા મુએ.
ટોટલજી
જોવા જઈએ ને ગોળ મોળ તો 3.5 લાખ આવે, બીજું કોઈ આવે નહીં.
હા, એવું છે?
તારા જો કે ટાયરે પટી જાય, બધું પટી ગયું, કલટી હોય હવે તો કોઈ માલી એવી નહીં.
જુઓ, 3.5 લાખ રૂપિયા વ્યવહારે, બરોબર?
હા
પણ જુઓ, પેલો હક આપણે પૂછવામાં આવશે લાલભાન, કારણ કે લાલભા હી જાણા, કારણ કે પેલા ઈવન પૂછજે, ઈવન રાખવું હોય તો બરોબર છે, નક પછી શંભુનો વારો.
તમને ગમતા હોય તો.
વ્યવહાર એમ કે છે. એ લાલભા બોલો, તમારે રાખવું છે?
તે રાખો તો ના જ છે,
મારે તો આવડતું રાશિ ને શું કરું?
નહીં રાખવું એમ ને?
મારે તો નહીં રાખું, વેચી જ મારું હો.
શંભુ તારે
મારે તો રાખવાનું હ, એ થોડું વેચવા હું લાયો હું.
જો રાખવાનું હોય ને તો 3.5 લાખ ના અડધા હાલ દેજે ઓને,
હા, હારું હારું હડો.
અને એ મુદત 5 દાડોની.
હા, 5 દાડા નહીં, 10 દાડે આલ્યો.
જો દહમા દાડે નહીં આલ્યું ને તો ટ્રેક્ટર પાસે વેચવા કાઢવું પડશે.
હા, સારું હડો.
ટોટલ જેવું કેવું છે.
ના ના સાચી વાત છે તો હું.
અને બીજું કે અત્યાર સુધી જે બધું શેડ્યું આ રોકડા પૈસા એ બધો હિસાબ આલવો પડશે તારે.
હા, એ ટ્રેક્ટરમાં કાઢ્યા એ રોકડા પૈસા તો ના વળી.
તો લખણ બતાય
એ તો બધું જો લખવાનું હોય.
ના તો કપાત થાય તારું, એ ઉપર હાલવા પડશે પૈસા.
અને ઓપડો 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 ઓપડો.
ના ના ઘરમાં ભરે.
અને હું આ ડ્રાઈવરિંગ કર્યું, મારા કેરોનું આપણું ઓપરેશન કર્યું, એ ગુના છે.
એ ડ્રાઈવરિંગ નો જે પગાર થતો છે હું વ્યવહારે હલાઈ દેવરાયો,
હા તો બરોબર.
બરાબર?
તાન
એ તારા લખણ બધું હાલ મને બિલ હાલ જે સર્વિસ કરાયું હોય અને આટલા વનનો તાર પગાર થતો એ પગાર હલાવરાવ. બીજું હું
અમે ગહણા એ કશું નહીં જોવાનું.
એ ગહોણા નહીં, તારે બોલી કરી હતી કશું બે ભાઈઓ?
ના ના તમે તો
એડા એમ કે હું શેરવા જોયો ભાઈ, તમારું છે બધાને જોઈ છે એમ બોલતો હતો. એડા કેવું તું.
એ બોલી નહીં કરી ને એટલા ડફોડા એ અત્યારે.
ડફોળા નહીં ટોટલજી, આ તો પેલા રોકડા મેઠા લાગ્યા છે એટલે હવે આ બધું બધું પોલ ખુલી ગયો છે.
હા
વાત સાચી છે, બધું બતાવી જ છો તમે.
અને વાપરો હવે આ બધું જફા મારી મેલો અને આ ઝઘડા મેલો.
હા
વ્યવહારે તમારે ટ્રેક્ટર રાખવાનું હોય ને તો 10 દાડે પૈસા દેજો અને હિસાબ આપણે 10 દાડે કરશું.
હો એ હા.
બાબા લાલભા, તો આ સુધી તમારે ઓન કશું કહેવા જ નહીં 10 દાડા સુધી, બરોબર?
ટોટલ ચલો.
હારો.
હા, મારું GJ 24 official. હા.